સ્લીવનો જે ગેટઅપ છે ને, સ્લીવનો ગેટઅપ બહુ જ ફાઇન આવવાનો છે. આ જો તમે સ્લીવ્સમાં એકદમ getup full item, off shoulder સ્ટાઇલિશમાં ઓર નીચે ટોટલી પૂરી લટકન એસેસરીઝનું કામ કરેલું છે. અને તમે નીચે પ્રોપરલી જોઈ શકો, તમે અહીંયા ક્રશ વગેરે મળવાનો છે. નીચે પૂરો કટિંગ પેસ્ટિંગનો ટોટલી કામ કરેલો છે. આવી રીતના પેટર્ન એકદમ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ ગેટઅપ જોઈ શકો તમે. વન સાઈડ ઓફ શોલ્ડરના હિસાબે પેટર્ન્સ બનાવ્યો છે. અહીંયા તમને નેટની ટોટલી ફ્રીલ મળવાની છે ઓર ફ્રીલના સાથે સાથે અહીંયા જે ફ્રીલ આપી છે એના ઉપર ટોટલી તમને અહીંયા લટકન એસેસરીઝ મળે છે. અહીંયા જોઈ શકો છો, ટોટલી તમને વર્ક જ વર્ક મળવાનો છે. બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને ટોટલી વર્ક મળવાનો છે. આ જો તમે નેટમાં જોવા જઈએ ને તો નેટમાં ડબલ ફ્રીલ નેટ મળવાની છે, વિથ સેન્ટૂન અસ્તર મળવાનો છે, વિથ કેનકેન મળવાનો છે, ડબલ ડબલ કેનકેનના સાથે ઓર નીચે પાછો કોટન અસ્તરના સાથે કોમ્બિનેશન મળવાનું છે. જય શ્રી કૃષ્ણ, હું માહિર રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું અજીત ઝોન શ્રી સાવરિયા સિલ્ક એન્ડમાં. દર્શકો, તમે મારી બેક સાઈડ જોઈ શકો, તમને બેક સાઈડ જોવા મળે છે પ્રિન્ટેડમાં એકદમ જે સ્ટાઇલિશ પેટર્ન વેસ્ટર્નમાં તમને ગાઉન જોવા મળે છે. આવી રીતના ગાઉન્સમાં પેટર્ન્સમાં જે એડલ્ટમાં પેટર્ન આવેલા છે, જે લેડીઝ વેર્સમાં તમે આવી રીતના કોન્સેપ્ટ જોઈ શકો, શોર્ટ મિડીઝમાં થઈ ગયા. આવી રીતના પેટર્ન જે પેટર્ન ચાલે છે સમર્સ વેરના ટાઈમ, કેમ કે તમે જે પ્રિન્ટો જોવો ને, તમે પ્રિન્ટો એટલી આંખોમાં લાગે ને કે એકદમ ઠંડક લાગે કે હા યાર, કંઈક પહેરો છે, એકદમ લાઇટ વેટ. આવી રીતની લાઇટ વેટ વસ્તુઓનો તમને વેરાયટી જોઈએ, અજીત ઝોન ગાઉન્સ નામથી એક ચેનલ છે જે યુટ્યુબ ઉપર ચાલે છે, એમાં તમને આ બધી વેરાયટીઝ હર વખતે જોવા મળે છે. પણ અત્યારે આ કોન્સેપ્ટ નથી આપણો. આ કોન્સેપ્ટ આપણે આવી રીતનો કોન્સેપ્ટ લાવ્યા છે જે કોન્સેપ્ટ ચાલે છે અત્યારે મેરેજ સિઝનનો, કેમ કે 22 એપ્રિલે વગેરે બહુ બધા મેરેજ છે, કેમ કે એપ્રિલ મહિનામાં લાઇન ટુ લાઇન મેરેજ હોય છે. એના માટે મેરેજ માટે કંઈક ફેન્સી ગાઉન્સ લાવ્યા છે અત્યારે તમારી માટે. તમે જોઈ શકો મેરેજ માટે એકદમ સ્પેશિયલી ઓર બાર્બી ગાઉન્સમાં તમને પેટર્ન જોઈતો હોય તો આવી રીતના બાર્બી ગાઉન્સ માટે પેટર્ન્સ લઈને આવ્યો છું. તમે જોઈ શકો પ્રોપરલી તમને અહીંયા હેન્ડવર્ક્સ મળવાનો છે. હેન્ડવર્ક્સમાં તમે જોઈ શકો પ્રોપરલી સિક્વન્સનો વર્કેટ છે ને ટોટલી તમને કઈ બ્રાન્ડ આપે છે? અજીત ઝોન. જે અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયા બ્રોચ મળવાનો છે. ઓર નેટનો જે ફ્રીલ છે ને, ફ્રીલ એક ભાઈ તમે ફ્રીલ પકડો છો ને આ બાજુ, આપણે આ ફ્રીલ જોઈ લઈએ. આ જો તમે ફ્રીલ જોઈ શકો છો, ફ્રીલનો જે ગેટઅપ છે ને બહુ જ ફાઇન છે, કેમ કે ફ્રીલ એકદમ 90 ડિગ્રી ઉપર છે ઓર ટોટલી રાઉન્ડ ઓર શેપમાં ઓર ટોટલી બાર્બી શેપમાં મળવાનો છે. ઓર નીચે તમે જોઈ શકો, તમને નેટમાં જોવા જઈએ ને તો નેટમાં ડબલ ફ્રીલ નેટ મળવાની છે, વિથ સેન્ટૂન અસ્તર મળવાનો છે, વિથ કેનકેન મળવાનો છે, ડબલ ડબલ કેનકેનના સાથે ઓર નીચે પાછો કોટન અસ્તરના સાથે કોમ્બિનેશન મળવાનું છે. આવી રીતના કોમ્બિનેશનમાં એકદમ સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને ગાઉન્સ મળવાના છે. તમને back side and front side બેઉ સાઈડમાં તમને વર્ક મળે છે આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, એના કરતી બી શાનદાર. તમે પીસ જોઈ શકો, પીસનો જે ગેટઅપ છે ને બહુ જ ફાઇન છે. લખનવી વર્કના સાથે કોન્સેપ્ટ બેઝ આવેલો. પીસનો ગેટઅપ જો તમે, પીસ બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશમાં ફૂલ સ્લીવ્સમાં સાથે કોન્સેપ્ટ છે. વિથ નેટના સાથે ઉપર તમે જોઈ શકો, લખનવીનો ટોટલી બ્રોચ આપ્યો છે અને તમને અહીંયા જે વર્ક મળે છે, વર્ક બહુ જ ફાઇન છે. વિથ દુપટ્ટો બી તમને મળવાનો છે. વિથ દુપટ્ટામાં ટોટલી તમને ફોર સાઈડ બોર્ડરમાં તમને ટોટલી અહીંયા લેસ મળવાની છે. ઓર પૂરા ગાઉન્સમાં તમે નીચે જોઈ શકો, ટોટલી તમને વર્ક જ વર્ક મળવાનો છે. ઓર બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને ટોટલી વર્ક મળવાનો છે. આ જો તમે આવી રીતના વેરાયટીઝમાં એકદમ સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન તમે તમારી શોપ માટે બાય કરવું હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો ને ગમે આ રીતના ટાઈમમાં વિઝિટ મારી શકો તમે. નેક્સ્ટ આર્ટિકલ આ જો તો બહુ જ ફાઇન છે, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સના સાથે ને એનો જે પેટર્ન છે ને બહુ જ ફાઇન છે. આ જો તમે એનો ગેટઅપ જોઈ શકો તમે, વન સાઈડ ઓફ શોલ્ડરના હિસાબે પેટર્ન્સ બનાવ્યો છે. અહીંયા તમને નેટની ટોટલી ફ્રીલ મળવાની છે ઓર ફ્રીલના સાથે સાથે અહીંયા જે ફ્રીલ આપી છે એના ઉપર ટોટલી તમને અહીંયા લટકન એસેસરીઝ મળે છે. અહીંયા જોઈ શકો છો, ચેસ્ટ ઉપર ટોટલી તમને હેન્ડવર્ક મળવાનું છે ઓર હેન્ડવર્કમાં તમને વન સાઈડમાં પૂરો ટોટલી પેચ ઓફ પેચ મળવાનો છે ઓર પેચમાં પ્રોપરલી હેન્ડવર્ક મળવાનો છે. ઓર જે નેટની ક્વોલિટી આપી છે આ એકદમ સ્ટ્રોંગ છે, કેમ કે એના ઉપર જે ફ્રીલ આવશે, ફ્રીલ બહુ જ ફાઇન મળશે. ઓર એના નીચે જે પહેરવાની જે તમને રિંગ મળે છે, રિંગ પણ તમને અજીત ઝોનમાં મળી જશે. જે રિંગ બી તમે પહેરી શકીને એનો બહુ મોટો ઘેર બનાવી શકો તમે, કેમ કે બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બેઉ સાઈડમાં તમને અહીંયા વર્ક મળવાનો છે. આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ. નેક્સ્ટ આર્ટિકલ તો બહુ જ ફાઇન છે. વેસ્ટર્ન આઉટફિટનો જે લુક છે એનો ગેટઅપ જ બહુ જ ફાઇન છે. એનો જે ગેટઅપના હિસાબે તમે ગેટઅપ જોવા જાઓ તો તમને એવું લાગે કે હા, કંઈ પહેરો છે, કેમ કે અજીત ઝોન એક એવી બ્રાન્ડ છે જે બ્રાન્ડને ટોટલી તમને જે વસ્તુઓ બનાવે છે એકદમ ગેટઅપફુલ આઇટમ ઓર કોન્સેપ્ટના સાથે જ કોન્સેપ્ટ બનાવે છે. તમે કોન્સેપ્ટ જોઈ શકો, ઉપરથી સ્પેગેટી સ્ટાઇલમાં રહેવાનો છે અને એનું જે ફ્રીલ છે, સ્લીવનો જે ગેટઅપ છે ને, સ્લીવનો ગેટઅપ બહુ જ ફાઇન આવવાનો છે. આ જો તમે સ્લીવ્સમાં એકદમ ગેટઅપ ફૂલ આઇટમ, ઓફ શોલ્ડર સ્ટાઇલિશમાં ઓર નીચે ટોટલી પૂરી લટકન એસેસરીઝનું કામ કરેલું છે. અને તમે નીચે પ્રોપરલી જોઈ શકો તમે, અહીંયા ક્રશ વગર મળવાનો છે. નીચે પૂરો કટિંગ પેસ્ટિંગનો ટોટલી કામ કરેલો છે. આવી રીતના પેટર્ન એકદમ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલ, આવી રીતના આર્ટિકલ એકદમ યુનિક યુનિક આર્ટિકલ મળે છે. અને લાસ્ટ આર્ટિકલ રહ્યો છે, કેમ કે લાસ્ટ આર્ટિકલ બી બહુ જ ફાઇન છે. પ્રોપરલી તમને હેન્ડવર્ક મળવાનો છે. આજે તમે હેન્ડવર્કના સાથે કોન્સેપ્ટ છે. આ જો તમે દુપટ્ટો ઉપાડી લો, દુપટ્ટાના અલાવા તમે જોઈ શકો અહીંયા તમને પ્રોપરલી અહીંયા ઓરિજિનલ મિરર વર્કનો વર્ક મળવાનો છે, વિથ ડાયમંડ વર્ક પણ મળવાનો છે. ડાયમંડ વર્કના સાથે જે મલ્ટી શેડનો જે કોમ્બિનેશન આપ્યો છે બહુ જ ફાઇન છે. વ્હાઇટ ઓરેન્જ યલો કોમ્બિનેશન, જે પિંકિશનો જે કોમ્બિનેશન આવે છે બહુ જ ફાઇન લાગે છે. નીચે ટોટલી તમને બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં ટોટલી તમને બે સાઈડમાં વર્ક મળવાનો છે. ઓર ફિલ ઓફ કોમ્બિનેશનના સાથે વિથ દુપટ્ટાના સાથે કોમ્બિનેશનમાં તમને આવી રીતની વેરાયટી અવેલેબલ થાય છે અને આ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં. લાસ્ટ કોન્સેપ્ટ રહ્યો છે, લાસ્ટ કોન્સેપ્ટ બી જોઈ શકો તમે. લાસ્ટ કોન્સેપ્ટ તો બહુ જ ફાઇન છે. આ ચાલો એકદમ અલગ છે આર્ટ. આ જો તમે પ્રોપરલી તમને અહીંયા હેન્ડવર્ક થોડો ક્લોઝઅપથી બતાવજો. હેન્ડવર્ક બહુ જ ફાઇન છે. હેન્ડવર્ક એકદમ સ્ટાઇલિશમાં તમને અહીંયા ટોટલી પેચ મળે છે. પેચના સાથે વન સાઈડમાં સ્લીવ્સ મળવાની છે. વન સાઈડ સ્લીવ્સના સાથે નીચે તમે અહીંયા જે લેર આપી છે, જે લાઇનઅપ આપી છે, આ જો તમે આ જે લાઇનિંગ છે ને, લાઇનિંગ બહુ જ ફાઇન છે. જે હેન્ડવર્કની લાઇનિંગ છે, બહુ જ સ્ટાઇલિશ પેટર્નમાં, એકદમ સ્ટાઇલિશ પેટર્ન્સ લાગે છે. જે સ્ટાઇલિશ પેટર્ન જે બોલિવૂડ કોન્સેપ્ટમાં પહેરતો હોય, આવી રીતના કોન્સેપ્ટ તમને એકથી એક કોન્સેપ્ટ ડિફરન્ટ ડિફરન્ટ આઈટી વન સાઈડમાં સ્લીવ્સમાં લેટેસ્ટથી લેટેસ્ટ કોન્સેપ્ટ તમને અહીંયા અવેલેબલ થાય છે. એની સિવાય બી તમે બેક સાઈડ બી વેસ્ટર્ન આઉટફિટ જોયા, આ બાજુ બી વન સાઈડ જોવા જાઓ તો વન સાઈડમાં બહુ બધા સેમ્પલ છે. સેમ્પલની તો કોઈ લિમિટ જ નથી, કેમ કે સેમ્પલ તો એટલા છે કે લિમિટથી બહાર. તમે પીસ જોઈશો. હજો આ બધા પીસ તો તમને જોવા જ નહીં મળે, કેમ કે એટલો ટાઈમ જ નથી, કેમ કે વિડીયોમાં એટલો ટાઈમ ના હોય તો ટાઈમના હિસાબે તમને અનલિમિટેડ સેમ્પલ બતાવવાના રહી ગયા છે. આવી રીતના સેમ્પલ્સ બી તમને જોવું હોય તો તમે આ અંતરાલમાં કોઈ દિવસે તમે સુરત આવતા હોય તો આ અંતરાલમાં સુરત આવીને બી યા વિઝિટ મારીને બી તમે જોઈ શકો, યા સ્ક્રીન ઉપર નંબર ચાલે છે એના ઉપર કોલ કરીને લઈને બી બધી જ જાણકારી લઈ શકો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે સુધી જય શ્રી કૃષ્ણ.